હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી પાલકના પરોઠા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટને ચારી લેશું. આ 1 કપ ચરાઈ ગયો, હવે આ બીજો કપ. હવે 2 ટીસ્પૂન જેટલું તેલ, હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, 5 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ, 1 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, 2 ચમચી જેટલા સફેદ તલ, 2 નંગ જેટલી ડુંગળી. ડુંગળીને હંમેશા આપણે ચોપ કરીને જ ઉપયોગમાં લેવાની છે. અડધા કપ જેટલા ફ્રેશ ધાણા અને અડધા કપ જેટલી ફ્રેશ પાલક, એને મેં ઝીણી ઝીણી સુધાર લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. અડધા કપ જેટલું પનીર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં 1/4 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે ચમચી ચમચી જેટલું પાણી એડ કરશું અને આપણે બધું મિક્સ કરતા જઈશું. આવી રીતે આપણે લોટ બાંધી લેશું એને. આપણો લોટ બંધાઈ ગયો છે. લોટ હંમેશા આપણે મીડિયમ કઠણ લોટ બાંધવાનો, બહુ કઠણ નહીં, મીડિયમ સોફ્ટ હોવો જ જોઈએ આપણો લોટ. રોટલી કરતાં આપણે થોડોક કઠણ બાંધવાનો. હવે એના ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરશું. હવે એને તેલથી 2 મિનિટ માટે એને મસળી લઈશ. આપણું મસરાઈ ગયું છે. હવે આના મીડિયમ નાના લુયા કરી લઈશ. મીડિયમ સાઈઝના મેં લુયા કરી લીધા છે અને મેં અટામણમાં બોરીને આપણે હવે એને વણશું. અને બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, આપણે મીડિયમ કન્સિસ્ટન્સીમાં એને વણવાનું છે. આપણું પરોઠું વણાઈ ગયું છે. આ રીતે એનું મીડિયમ કન્સિસ્ટન્સીમાં વણવાનું છે. આ રીતે પહેલાં બધા જ પરોઠા હું વણી લઈશ. હવે એક મેં લોટી ગરમ કરવા મૂકી દીધી છે. આપણી લોટી ગરમ થઈ ગઈ છે એટલે આપણે પરોઠું મૂકી દઈશું. ને આ પરોઠાને આપણે મીડિયમ ગેસ ઉપર શેકવાનું છે, ફૂલ ગેસ ઉપર નથી શેકવાનું. આપણે સાઈડમાં તેલ લગાવી દઈશું થોડુંક. ને ઉપર પણ આપણે થોડુંક તેલ લગાવી દઈશું. એક બાજુ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે પલટાવી દીધું છે. હવે આપણે બીજી બાજુ પણ તેલ લગાવી દઈશું. ને એને તવીથાથી થોડુંક પ્રેસ કરવાનું એટલે આપણે બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ જાય.
આપણા પાલકના પરોઠા તૈયાર થઈ ગયા છે, એટલે એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ પરોઠા શેકી લઈશ. પાલકના પરોઠા મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. એના સાથે દહીં અને લીલી ચટણી પણ મેં સર્વિંગ પ્લેટમાં કાઢી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી પાલકના પરોઠા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.